તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભાઈ બાટલો ભરાવા માટે, હું અને રાહુલ. તો ભાઈ વડગોમ જવાનું આપણે. તો ભાઈ અત્યારે અમે જઈ રહ્યા છીએ વડગોમ, બરોબર?
જાને કા હે.
વડગોમ જવાનું અમારા હાલ અને બાટલો ભરાવા હાલ જઈએ છીએ. ફોજાના લગભગ વાજી રહી ભાઈ 100 વાજી રહી ને અમે હાલ નીકળ્યા છીએ વડગોમ માટે, હું અને રાહુલભાઈ બે જણા. આ યસા.
वाह, क्या एक्टिंग कर रहा है।
मुंह तो बंद करो अंकल।
તો ભાઈ ચાલો, અત્યારે તો ભાઈ નીકળીએ આપણે, જઈએ મતલબ વરસડા, બાટલો બાટલો ભરાઈએ અને મળીએ પાછા.
A few moments later.
કેવા દાડા આયા છે મારા ભાઈબંધના, કેવા દાડા આયા છે.
જય અંબે મિત્ર. તો ભાઈ આપણે આવી ગયા છીએ વડગોમ બજારમાં. જો ભાઈ લોકો અંબાજી પણ જાય, બરાબર? હા જો. અલા અલા, ઊંટ ગાડું તો લે ભાઈ. અલા પણ ભાઈને વળવું હોય યાર. Government of Gujarat. હા જો ભાઈ, ટ્રાફિક કરે કે ઊંધા કોમ વગરની. ઊંટ ગાડું રસ્તા વચ્ચો વચ મેલી ભરું. બાકી ભાઈ આજે મજા આવવાની છે, બરોબર? આપણે હાલ ગમ બજારમાં આવીએ, જોઈ લો. આ છે ભાઈ બજાર. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે જવાનું છે ભાઈ બાટલો ભરાવા માટે. આ જો ભાઈ, એસટી બસ ભરાય આ બાજુમાં. આ છે ભાઈ વડગામ અને આ છે ભાઈ લોકો, જોવો લોકો જોવો. હા હા હા, શું વાત છે ભાઈ, છે ને? બાકી મોજ આવે એવું. આ સાંજનો ટાઈમ ભાઈ વડગામનો.
जिसका तुम साहिल हो, दिल न फिर कुछ मांगे जाना, तुम अगर हासिल हो, दिल तो है।
ભાઈ બાઇકમાં હાલત તો ખરાબ થઈ ગઈ યાર. બંધ લે લ્યો, મહેમાન હલવાણા.
અલા બંધ.
રાહુલભાઈ, આપણે હલવાણા.
બકરી ડબ્બામાં આવી ગઈ.
બકરી ભાઈ ડબ્બામાં આવી ગઈ, બરોબર? પેલો ઘણો ગેસ ભરાવા જાય આટલો પણ ભાઈ સેટિંગ આવ્યું નહીં. બાકી ભાઈ જો, ઓ ભાઈ દાદા આવે દાદા. અલ્લા કાકા, લોકો યાર રિક્ષા.
દેખાય ન.
ભાઈ, આ કોક દાડો મરાવશે આ ટેમ્પો વાળા. કોક દાડો ફાઇનલી આપણે મારી નાખશે આ ટેમ્પો વાળા. મારા વાલા આગળ એક તો ટેમ્પો આવતો હોય, વચ્ચે રિક્ષા વાળા આવી જાય. તો ભાઈ, આપણે હવે બીજી જગ્યાએ આવી ગયા છીએ. હવે કણે જ હતું ચોક ગેસનું ગોડાઉન. હા, રહ્યું કે?
આપણા પરમ મિત્ર.
હા.
એવા રંજનભાઈ.
શૈલેષભાઈના પરમ મિત્ર. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ગેસના ગોડાઉન પર. આ જો રાખી દીધો. અરે રાહુલભાઈ, રાહુલભાઈ ઉપાડી લો હેડો ગેસનો બાટલો હવે. ભાઈ, પગ ધ્રુજી ગયા આપડા તો આવતા આવતા, આટલા પગમાં તાકાત રહી નહીં. આ રાખી દીધો ગેસનો બાટલો અને અહીંયાથી આપણે લઈ લેવો ગેસનો બાટલો. તો ચાલો હવે મળીએ આપણે ગેસનો બાટલો લઈને. તો ફાઇનલી મિત્રો, મતલબ આપણે બાટલો ભરાવીને બેસી ગયા છે. જો રાહુલભાઈ, હવે ભાઈ યાર ગેસનો બાટલો લીકેજ થાય તો એની હાલત થાય. થોડું ઘણું પ્રેશર વધી જાય તો રાહુલભાઈ, તો શું થાય?
ઉપર.
ઉપર એટલે ના જવરાયેલા એમ તો હવે હોય કોણ હળી ચોપ્પા વાળું હોય એમ કે. હા હા, કોઈ હળી ચોપ્પા વાળું. જો બાકી એન્જોય કરી કે માણસો કોઈના ધંધામાં શરમ નહીં આવતી તો આપણને નહીં શરમ આવે. આપણો ધંધો છે કે ભાઈ અરે એક પ્રકાર. તો ચાલો ભાઈ, અત્યારે તો મતલબ હવે તો આપણે કહેવાય ને કે વિડીયો હવે નહીં બનાવી શકીએ આપણે, હવે વ્લોગ શૂટ નહીં કરી શકીએ, કારણ કે ભાઈ આ ભારે ભરકમ મતલબ 15 કિલોનો બાટલો એક હાથે હાવો અને પછી બાઇક ઉપર બેહવું ને એક મોબાઈલ, મતલબ એક હાથે મોબાઈલ પકડવો એટલે થોડું કાઠું લાગે, બરોબર? એટલે હવે મળીએ આપણે થોડી વાર પછી. બાકી બજાર તમે જોઈ લો હાલ પૂરતી, અને હવે મળીએ આપણે.
तुमसे मिलके दिल का है जो हाल क्या कहें, हो गया है कमाल क्या कहें।
હા? ના, એ લોકોની દુકાને ચાલુ હોય તો હોય. તો ફાઇનલી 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 મિત્રો, અત્યારે ભાઈ ફને આવી ગયા છીએ ગેરેજમાં. આ સામે છે ગેરેજ, બરાબર, મોહસિનભાઈની. આપણે આવ્યા છે ભાઈ ગેરેજમાં ચેન ફિટ કરાવવા માટે બાઇકની. આ જુઓ ભાઈ, આ રાહુલભાઈ જો બેઠા ઈ અને આ છે ભાઈ, બરાબર. તો હવે બાઇકની ભાઈ ચેન ફિટ થાય, ચેન ફિટ થઈ રહી એટલે આપણે નીકળીએ છીએ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાર સુધી જય શ્રી રામ, જય ભારત, જય ગરવી ગુજરાત, બરાબર. તો ચાલો.
मुंह तो बंद करो अंकल।